તો પહેલગામ આતંકી ઘટના મુદ્દે સુરતના ખાદ્ય પદાર્થ અને તેલના વેપારીઓ વિરોધમાં માર્કેટ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આ બંધમાં 400થી વધુ વેપારીઓ જોડાયા છે. અમારી માંગ છે કે સરકાર પાકિસ્તાન વિરુદ્ધ વધુ આકરા પગલાં લે. અમે પીએમ મોદીને 100 કિલોનું નળ મોકલીશું, જે પાણી બંધ કરવાનું પ્રતીક દર્શાવે છે. અમારી માંગ છે કે પાકિસ્તાન પહોંચતા સિંધુ નદીના પાણીને અટકાવવામાં આવે. સરકાર એવા નિર્ણયો લેવા જોઈએ કે બીજી વાર પાકિસ્તાન તરફથી આ પ્રકારની આતંકી પ્રવૃત્તિ ક્યારેય ન થાય.
ખાલી વોટર ડિપ્લોમેસી નહીં, પણ એનાથી પણ આગળ વધવું જોઈએ, કારણ કે આ રીતનો જો બનાવ સાંખી લઈશું તો ભવિષ્યમાં બનાવ બનશે. એટલે અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને અમે આ બાબતમાં કાલે 30 તારીખના રોજ એક દિવસ માટે સંપૂર્ણ વેપારીઓ 100% બંધ રાખી અને એનો વિરોધ નોંધાવીએ છીએ. આની અંદર 450 વેપારીઓ જે સુરતના છે તે લોકો જોડાશે, સાથે અનાજના વેપારીઓ પણ જોડાશે અને આ વિરોધ કરશે.